श्री सिद्धेश्वर महादेव નું વ્રત વ્રતની વિધિ સિદ્ધેશ્વર મહાદેવ નું વ્રત કોઈ પણ સોમવાર થી કરી શકાય છે આ વ્રત દર સોમવારે કરવાનો એકે સોમવાર પાડવો નહીં વ્રત નો ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું આ વ્રત માં શિવજી ની પૂજા કરવી એકતાણું કરવું વાર્તા એક મુની ના આશ્રમ માં કેટલાક ઋષિ મુનીઓ અને એ આશ્રમ ના કેટલાક શિષ્યો ભેગા થયા છે તપસ્વી મુનિઓ ઊંચા આસને બિરાજમાન છે શિષ્યો આવી આવીને ઋષિમુનિઓને દંડવત પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે બધા શિષ્યો બેસી ગયા પછી કેટલાક શિષ્યોએ તપસ્વી મુનિને પ્રશ્ન કર્યો હે મહાતપસ્વીઓ આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન પૂહવો છે મહાત્પસ્વીઓ બોલ્યા હે મુનિગણો ખુશીથી પૂછો અમે તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું હે ગુરુજી આ મૃત્યુલોકમાં એવું કયું વ્રત છે કે જે કરવાથી મનની આશાઓ ફળે ઈશ્વર ભક્તિ ને જીવનના અંતમાં મોક્ષ મળે શિષ્યગણનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા થોડીવાર મનમાં કાંઈક ચિંતન કરી બોલ્યા આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કર્મોને કારણે દુ ખી થતા હોય છે તથા અનેક પ્રકારના આધિવ્યાધિ અને ઉપાધિમાં પડે છે આનાથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે આ સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા એનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત હે મુનિવર્ય આ વ્રત શી રીતે કરાય તે અમને જણાવો હે શિષ્યો આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે પ્રાત कार में स्नादिथि परवा भगवान ना पवित्र पूजा स्थाने गौमूत्र छाटी ने त्या पाटलो मुको। तेनी स्वच्छ श्वेत वस्त्र पाथु, तेनी सिद्धेश्वर महादेव नी तस्वीर मुकवी आ तस्वीर नी पाचड़ चोखू पाणी भरी एक तांबा लोटो मुको ते लोटा अंदर तुलसीनों एक पान नाखो आ कलश पाटला ऊपर मुकीने पची हे शिवजी अही पधारो પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘી નો દીવો કરવો પછી દીવા આગળ એક રકાબી માં મગફળી ના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મુકવા આ પ્રસાદ ના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકા માં લઈતે વાટકો કળશ પર ઢાંકી દો પછી સ્થાપના ની આગળ પલાઠી વાળીને બેસો પછી સિદ્ધેશ્વર મહાદેવ ની કથા વાંચવી નમ शिवाय शिवायंत्रो जाप करवो नक्की करेली माँ पूरी थता घीना दीवा वड़े महादेव जीनी आरती उतारवी आरती बाद पानी तुलसी क्यारे अथवा वड वड़के ना झाड़े रेड़ी देवो वाटका मा राखेल प्रसाद बधाने वहची देवो जारे रकाबी मा राखेल प्रसाद गाय अथवा बड़द ने खवड़ी देवो ना कलश में मूकेलू तुलसीनु पान एकटाणु करता पहला खाई लेव आ रीते दर आ व्रत करव એકે સોમવાર પડવા દેવો નહીં જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ આવી જતો હોય તો હોય તો બીજી કોઈ મહિલા પાસે આ વ્રત કરાવી લેવું પણ આ વ્રત પાડવું નહીં આ વ્રતનો ફળ અચૂક મળે છે એટલે જ્યાં સુધી આ વ્રતનો ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખો आ व्रतनी उजवणी में सोमवारे सोमवार पूजा करवी कलशनी आग श्रीफल मूकव रसोई में गमे ते एक बनावी बना स्थापना आग पूजन विधि बाद पांच बाडकों ने जमाड़वा आ ने भणवाना काम में आवे तेवी कोई चीज वस्तु जेवी के रबर पेंसिल फूटपट्टी वगैरे भेट रोकड़ा पैसा आपवा नहीं व्रत करना ने जमाया बाद एकटाणु करवू पची मुकेल श्रीफ महादेवजीना मंदिर मुकी आवु और श्रीफल ने प्रणाम कर महादेवजी ने प्रार्थना करवी शक्ति प्रमाण एकी संख्या में सिद्धेश्वर महादेवजी की पवित्र पुस्तिका भक्तों लहा करवी बार वाग्या सुधी जागरण शिव चालीसा अथवा शिव ने लगता पुस्तकों अध्ययन करवुं જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે સંતાનવિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ થાય છે ગૃહસ્થી જીવનવાળાને સુખ શાંતિ મળે અને કુંવારી કન્યાને ઇચ્છિત વરની પ્રાપ્તિ થાય છે